નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા મજામાં હશો આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો અલા ભાઈ મનતભાઈ તમે તો બહુ બીજી

ના ના કુલ કરતા કુતરીહ એટલે મેં કીધું પુરાવા વિડીયો મેકરણ કીધું છે બીજું કઈ એવું લાગ્યું આપડે મેકરણ કબીર કીધું બ્રાહ્મણ કરતા પાડો હારો પંડિત છે પાડા ફલા દેવી દેવતા કરતા હારા કુતરાના કરતા ફલા હમ

હ હા એમાં આપણે સોગન કરી ને મનસુખ રાઠોડ કર્યું હ નકર તો ગોવો ગોવર દાનો પાલો દૂડો અને માયો નેવત્રામ રાખતા હા પહેલા હતા એ બસ હા એટલે એમાં મારું નામ રખો રાખ્યું હતું પછી લખો કાઢી અને મનસુખ કર્યું હ એને દીકરાજી પર પૂરા મોકલી આમે એને કીધું મે કીધું ભાઈ ના ના એવું ન હોય મનસુખભાઈ હું તો કોઈ સમજું તકલીફ હોય જ નહીં

આપડે કઈ વાંચવાય આપડે કોર્ટ માં જઈ પોલીસ માં જઈ તો ઈ દેવ પાસે જઈને અડધા કરે દાદા તારા વિશે બોલે છે મનસુખ રાઠોડ ની કઈ જીપ બંધ થઈ જાય આખે દેખાતું બંધ થઈ જાય આવું કરી દે તો અમે તમે પૂછીએ તો અમારું પરમાર છે

પત્ર આપે તો સંવિધાન થકી ફરિયાદ કરો તો સંવિધાન થકી લડતું કરવી સંવિધાન થકી અને ઓલા ઓલા માણસો આસ્તી બનાવી દે મનસુખ ગોવિંદ જો કદાચ ન આવે તો અમે ખાતા પીતા બંધ થઈ તમે નો કરજો એ તો દેવ મને સ્વપ્ન સર્જે ગુજરાતી નહી જતાવે દેવ ને જોવાનું છે ને આ ખાવા પીવાનું બેન કરીએ

હાલો દેવ ના મઠે તમે ડાકલા વગાડવા બધા મઢે અને માણસ ને દબાવવા માટે પોલીસ સ્ટેશન કલેક્ટર પણ કલેક્ટર એસપી માણસ છે એની પાસે તમે કઈ પુરાવા રજૂ કરશો એ નહીં વિચારવું તો જોયું ને કે ભાઈ આ પ્રોબ્લેમ છે પણ આ લોકો ને એમ એને ઈ નથી ખબર એટલે દેવ ના નામે પોળી પ્રજા હોય ઈ આમાં ફરમાય

અમારા ઘરે ચા પાણી નાસ્તો અમારી બાઈ નું હાથ નું રાંધેલું કરણ સાથે ખાધું છે હવે તારી દેવી પુરવાર હા બરાબર ખાતું ખોટું બરોબર બાકી અમારા ઘરે જમે છે અમારી ભેગો બે તો ઓલા દેવી પૂજન ને આવી રીતે બાટલા ચડાવીને ઓલા માણસો ને ચડાવીને બેસે છે તો તું અમારા ઘરે જમે તો તું એ કેમ ના પાડે છે નથી જમતો તો આ પાડ ને ભાઈ જમું છું તો તારી લાઈફ માં લોકો પડે તો શ્યાર દેવી નો વાંધો પડે તો રગત અજન વાંધો પડે ભેસત અજન વાંધો પડે વજન ગ્રાડ પડી જાય એટલે તું અમે નહીં કાઢી પડે તું આ નહીં ભાઈ જો જો રગત

જો યે બોલે એમ હોય તો તો આવડેનું દીંડ બીજ બંધ કરી દી આ મીઠાપુર ન કે મમેને બંધ કરી એ નગર કે આ ફીત રહેત હ્યારુદી હાલત બોક ગેટા છડત તને હા યે તે મંદિર માં છે હા જો યે ઈ ભેસળસુર દાદા આજી મંદિર ખોલાલી હીકા નથી તો તો ઈ નિયો આંધ્ર બે રાખ ગી એ કઈ ન થાય ભાઈ કાયદા પ્રમાણે જાલવું પડે અને આ તમે કીધું એ માબીચડાઓ જેને ખબર નથી પડતી ને એને દેવના નામે તમે લૂંટ્યા કરો અને ભરમાવા કરો બીજું પોતાના રોટલા જેકા કરો બીજું કાઈ ન તો લોકો ભણેલ નથી એલા બધા કરણ થોડો બે ત્રણ ચોપડી ભણેલો છે એટલે ઓલા લોકોનું હું મારી દેવી પૂજા નાઈક ને મારી નવાણો નાઈક નવાણું નાઈક છે તમે એક જ નાચ છો આલા નવાણો મત બે ગણાવી દે એક મોટા ભાઈ નાના ભાઈ બીજી કાઈ નઈ બીજી તો મને ઇતખીબી હવે નવાણું ના ચાલે તો ભારત દેશ ના રહેતી ને વરણ વ્યવસ્થા ના ક્યારે છે નવાણું નાઇટ ખાલી એટલે ઓલી એમ કરી નવાણું નાઇટ શેર શેરબાઈ દેવી ને ભાઈ બધી બેન કરી એક જ દેવી આમાં આડી નો પડે અને કોઈ ઘેર ભેગી ના થાવ અને માં પર્યો ને તો એ કિરણ જાનુ માં ફરિયાદી આપી દીધી હમ લખીને તું લેતો પોલીસ સ્ટેશન માં બેઠા હાલ જઈને તારા દેવ ને લેતો

આ ખડશો નાખ માં તને ભૂવા દેવાનું કઈ હોય કેમ કે એ તો ગાદી પતિ હોય કેમ કે એ તો ગાડીએમાં જ હોય પોલીસ વાળા ભાડું દઈ ને ઓડિયો ટપકાવી લેતો રહે અને હમણાં મોટા દડવા છે ને આજથી થી દસ વર્ષ પહેલા ત્યાં અમે જયંત ભાઈ ને અમે બધા રેડ કરી હા બોકડા કાપતા હતા હવે ભૂવો તમે ને કહું દસ નાખીને માથે બેઠો હતો ઓલા બુસ્કોટ માંથી રિવોલ્વર ઉભારી ગયો ને હમ

ઠીક છે ને તો આ તો મને હમણાં વચમાં ફોન હતો ને તો મને ખબર હતી તમે બધે આમ ગયા તા મેં કીધું એક તો મેં બે ત્રણ વાર ફોન એ કર્યા તા કાલે મારો એક ફોન હતો આજે પાછો એક ભાઈ નો ફોન આવ્યો મને કે મનસુખ ભાઈ ફોન નતું પડતા મેં એના કાર્યક્રમ પડ્યા છે એટલે મારે ત્રણ દિવસ નતું પડતા તો વળી મને યાદ આવ્યું લાવો મેં ફોન કરું વિસાવદર તાલુકાનું સાપડીયામાં આજે ચૌદ દીકરીઓના લગ્ન હતા પણ બહુ સારું હતું કંઈ નહીં દેવી પૂજન મને ફોન આવ્યો હતો મારે આવવાનું હતું પણ હું એક કામમાં હલવાઈ ગયો હતો યાર આવું હોય એમાં હોય ને કેમ કે આનું કારણ શું હતું ખબર છે કે બધાય સમૂહ લગ્ન હોય પણ અહીંયા બધા દેવી પૂજકની જાન હતી ભેગી વાલ્મિકી ની હતી મોડી સમાજ ની હતી દલિતોની હતી બધી સૌ જાનુ માંથી બધી મિક્સ જાનુ હતી એટલે ઈ વાત મહત્વ નો અને કોળી સમાજ ના પ્રમુખ છે ને ચંદ્રેશભાઈ હમ

પીવડાવી બધા તો અમે માતાજી ને જીલણીયા એ ગાયા બધું ભાઈ તમે હારે બેસતા હોય તો અમે કઈ ગાવા કોઈ જાત નો વાંધો નથી માતાજી ને જીલણીયા ગાઈ માતાજી અહીં આઈ છે જ નહીં પટ માં લાવો ને લોબડી હું માથા લઈ ને ધૂણું એ તો મારી રીતે મારે ધૂણવાનું છે દેવ મારે પછી માં આવે સાચી વાત છે મટકા ફરતો તો ને એવું બધું પાત્ર કર્યા કેમ કે અમે તો દાંત વગાડી લે અમને ખબર હોય કેમ ધૂણાઈ કાર્યક્રો હતો મને ફતો પણ હતો હાજી હા આપડે વસંતભાઈ ચાવડા બોલો બોલું છું બોલો છો

હું નામ દીધું ભૂલી ગયો અશોકભાઈ હું કોઈ ધર્મ નો વિરોધ તો નથી કરતો બરાબર પણ હું કોઈ પાછો છે ને માતાજી દેવી દેવતાઓ માં માનતો નથી એટલે કોનો કેટલો ઇતિહાસ મને નથી ખબર પણ મનસુખભાઈ જો માતાજી ને કુતરીઓ કીધી હોય અને એવો તમારી પાસે કઈ પુરાવો પીડ્યો મન તમતા વોટ્સઅપ કરો એટલે હું એને કીધું માતાજી ની કુતરી કેવાય નઈ તમાર હા એ મારા છે ક્ષમતા બીજી એક વાત સંભાળો બરાબર બરાબર એ મેકરણ દાદા જે હતા ને એને કીધું તું કે કુળદેવી કરતા કુતરી ભલી બરાબર આ મઢ માં બેઠેલી બોલે નહી અને ઓલી ભસી ને બગાડે બરાબર એટલે મેકરણ દાદા કહે કે માતાજી ને બાકી આપડી તેવડ નથી માતાજી ની કેવડ હા એ સાહેબ તમાર થી કુતરી નો કેવાય,

ઈ મોટા મોટા કતલખાના ભારતમાં જઈએ તો પછી આપડા રોટલા બંધ થઈ જાય એમ થાય વાંધો તો એ પડે તમે બધા એક કામ કરો તમે બધા મારી ભેગા જોડાવો આપડે તારી મોટું માથું હોય ને તો એના ઘર નો આપડે કતલખાના બંધ કરાવવા નીકળવું ચાલો તમે જોડાવો બધા મારી ભેગા આ જો મારો નંબર છે આ સેવ કર લેજો બરોબર ને સાહેબ હું ગાયો આ મને કે આ રોડ ઉપર કેટલી ગાયો મરે છે પણ ઈ અમે અમે જાય છે એ સાહેબ અમે એવું કહે છે કે રોડ માંથી ગાયો આવી જુકમ કમ જોઈ આપણે ગાય ને માં કેતા હોય તો માને ને મૂકી ન દેવાય ઘરે બાંધી ન ના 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 મુકાય લાખ રૂપિયા ની આ તો મૂકી દે છે એને નાલાયકો કહેવાય ને હા એ નાલા નાલાયકો એનું દૂધ પીવું હોય ને તા ઉધી રાખે એટલે આપણે તો એ કહેવાનું છે કે જો આપણે માં કહી તો માને ને રખડતી ન રખાય એટલે પેલી જવાબદારી તો જે રખડતી મૂકી દે છે એની આવે અને બીજી જવાબદારી જે આ ગૌરક્ષકો કે અમે ગૌરક્ષકો છીએ આમ કતલખાને જાતી હોય કે બીજે ક્યાંય જાતી હોય તો ગાડી ઉભી ઉભી રાખી અને ગાયો ને ઉતારી લઈ ડ્રાઈવરો ને મારે આવું બધું કરે તો એને વખતે જવાબ એની આ જવાબદારી છે કે આવડી આ ગાયો જે રોડ માંથી રખડે છે રખડવા નો દે અને એના માટે ખારી ગૌશાળા બનાવી ને આપણે એમાં બધી પૂરી દઈ તો એવું તો કોઈને ફાવતું નથી કોક મારવા માટે ને તોડવા માટે ને એ બધું ફાવે